મારું નામ રવિ છે. હું એક નાનકડા ગામમાં મેડિકલ સ્ટોર ચલાવું છું. મારી પત્નીનું ઘણા સમય પહેલાં એક અકસ્માતમાં મૃત્યુ થઈ ગયું છે. તે દિવસ પછી મારું જીવન જાણે થંભી ગયું હતું. મારી પત્ની રાધા મારા જીવનનો શ્વાસ હતી. તેના ગયા પછી હું જાણે હસવાનું જ ભૂલી ગયો હતો. મારા 35 વર્ષના જીવનમાં મેં ક્યારેય વિચાર્યું નહોતું કે એકલતા આટલી પીડાદાયક હોઈ શકે છે. ગામના લોકો મને સારો માણસ માનતા. હું હંમેશા જરૂરિયાતમંદોને મદદ કરતો. ક્યારેક કોઈ ગરીબ પાસે પૈસા ન હોય તો દવા મફત પણ આપી દેતો. પણ એમાં કોઈ ભાવના નહોતી, બસ એક ફરજ હતી. મારા જીવનમાં પ્રેમ, લાગણી કે ઉત્સાહ જેવું કંઈ બચ્યું નહોતું. સવાર પડે એટલે સ્ટોર ખોલવાનું, દવાઓ ગોઠવવાની, ગ્રાહકોને દવા આપવાની અને રાત પડે એટલે બંધ કરીને ઘરે જઈને સૂઈ જવાનું. આજ મારી દિનચર્યા બની ગઈ હતી. હું ઘણીવાર વિચારતો કે શું મારું જીવન આટલું જ હતું? શું હું ક્યારે ફરીથી ખુશ નહીં થઈ શકું? આ પ્રશ્નના જવાબ મારી પાસે નહોતા. એક દિવસ સાંજના સમયે આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાઈ આવ્યા. ચોમાસાની ઋતુ હતી અને ભારે વરસાદની આગાહી હતી. થોડી જ વારમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો. વીજળીના કડાકા ભડાકા અને પવનના સુસવાટા સાથે વરસાદે જાણે આખા ગામને ઘેરી લીધું. મારા સ્ટોરમાં હું એકલો જ બેઠો હતો. વરસાદના અવાજમાં મારા મનની શાંતિ વધુ ઘેરી બનતી હતી. હું બારીમાંથી બહાર જોઈ રહ્યો હતો. રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા અને કોઈ માણસ દેખાતું નહોતું. આવા વાતાવરણમાં કોઈ ગ્રાહક આવે એવી શક્યતા ઓછી હતી. હું મારી ખુરશીમાં બેસીને કોઈ જૂની યાદોમાં ખોવાયેલો હતો. ત્યાં જ મારા સ્ટોરના દરવાજા પર એક હળવો ટકોર પડ્યો. મેં માથું ઊંચું કરીને જોયું. એક સ્ત્રી દરવાજા પાસે ઊભી હતી. તેના કપડાં વરસાદમાં પૂરેપૂરા પલળી ગયા હતા અને તેના ચહેરા પર ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. તેના હાથમાં એક નાની બાવકી હતી, જેણે પોતાનું મોં તેની છાતીમાં છુપાવ્યું હતું. તે સ્ત્રી અંદર આવતા જ મેં તેને બેસવા માટે ખુરશી આપી. તેણે નમ્રતાથી ના પાડી અને કહ્યું, "મારે મારી દીકરી માટે દવા જોઈએ છે."
તેનો અવાજ ધીમો અને ગભરાયેલો હતો. મેં જોયું કે તેની આંખોમાં ભય અને નિરાશા બંને હતા. મેં તેને પૂછ્યું, કઈ દવા જોઈએ છે? શું થયું છે દીકરીને? તે સ્ત્રીએ કહ્યું, મારી દીકરીને ખૂબ તાવ આવ્યો છે અને શરદી ખાંસી પણ છે. મને તાવની અને કફ સિરપ આપો. મેં તરત જ જરૂરી દવાઓ કાઢી. જ્યારે મેં તેને દવાઓ આપી ત્યારે તેણે પોતાના પલવાઈ ગયેલા પાલવમાંથી પૈસા કાઢવાનો પ્રયાસ કર્યો, પણ તેના હાથ ધ્રુજી રહ્યા હતા અને તેના ચહેરા પર શરમ અને અસહાયતા સ્પષ્ટ દેખાતી હતી. તેણે ધીમા અવાજે કહ્યું, મારી પાસે અત્યારે પૂરતા પૈસા નથી. મારા પતિનું પણ અવસાન થઈ ગયું છે અને હું એકલી જ મારી દીકરીને ઉછેરું છું. આજે કામ નહોતું મળ્યું અને વરસાદ પણ. તેનો અવાજ રૂંધાઈ ગયો. તેની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. તે બાવકી હજુ પણ તેની માતાને વળગીને ઊભી હતી. તેની નાની આંખોમાંથી પણ નિર્દોષતા ટપકતી હતી. મેં તરત જ તેને રોકી. મને તેની પરિસ્થિતિ પર દયા આવી, પણ એ દયા કરતાં પણ વધુ મને તેની આંખોમાં દેખાતી મજબૂરી અને તેની દીકરી પ્રત્યેનો પ્રેમ સ્પર્શી ગયો. મારી રાધા પણ આવી જ મજબૂત હતી. તે ક્યારેય હાર નહોતી માનતી. મેં તેને કહ્યું, તમે ચિંતા ન કરો. આ દવાઓના પૈસા આપવાની કોઈ જરૂર નથી. તમારી દીકરીને જલ્દી સારું થઈ જાય એ જ મારી માટે પૂરતું છે. મેં દવાઓ તેના હાથમાં મૂકી દીધી. તે સ્ત્રી પહેલાં તો આશ્ચર્યચકિત થઈ ગઈ. તેની આંખોમાં એક ચમક આવી, જે આશાની ચમક હતી. તેણે કહ્યું, ના, હું આમ મફતમાં દવા નહીં લઉં. હું મજૂરી કરીને કમાઉં છું. આજે નહીં તો કાલે હું તમને આ પૈસા પાછા આપી જઈશ. તમે મારો વિશ્વાસ કરો. તેના અવાજમાં દ્રઢતા હતી. મેં જોયું કે તે સ્વાભિમાની હતી. મેં તેને સમજાવવાનો પ્રયાસ કર્યો, જુઓ, અત્યારે તમારી દીકરીની તબિયત સુધારવી એ વધુ જરૂરી છે. પૈસાની ચિંતા તમે ન કરો. પણ તે માની નહીં. તેણે કહ્યું, નહીં, હું તમારી આ કૃપા ભૂલીશ નહીં, પણ હું આ પૈસા જરૂર પાછા આપીશ. આ મારો વાયદો છે. તેના આ શબ્દોમાં એક અનોખી શ્રદ્ધા હતી. મેં પણ વધુ દલીલ ન કરી. મેં તેને દવાઓ કેવી રીતે આપવાની તે સમજાવ્યું અને તેની દીકરીનું ધ્યાન રાખવાનું કહ્યું.
તે સ્ત્રી મારો આભાર કહીને ત્યાંથી નીકળી ગઈ. વરસાદ હજુ પણ ચાલુ જ હતો, પણ હવે તે પહેલાં જેટલો ધોધમાર નહોતો. તે સ્ત્રીના ગયા પછી મારા મનમાં એક અજીબ શાંતિ છવાઈ ગઈ. ઘણા સમય પછી મેં કોઈ માટે કંઈક કર્યું હતું અને એનાથી મને એક આંતરિક સંતોષ મળ્યો હતો. મેં વિચાર્યું કે તે સ્ત્રી ખરેખર સ્વાભિમાની હતી. તેના ચહેરા પરની નિરાશા હવે આશામાં બદલાઈ ગઈ હતી. મને તેની દીકરીની ચિંતા થતી હતી અને હું આશા રાખતો હતો કે તે જલ્દી સાજી થઈ જાય. તે રાત મેં ઘણા સમય પછી શાંતિથી વિતાવી. બીજે દિવસે સવારે વરસાદ બંધ થઈ ગયો હતો. મારા મનમાં પણ એક નવી આશાનો સંચાર થયો હતો. મેં સ્ટોર ખોલ્યો અને મારા રોજિંદા કામમાં લાગી ગયો. આમ થોડા દિવસો વીતી ગયા. લગભગ એકાદ મહિનો થયો હશે. હું તે સ્ત્રી અને તેની દીકરીને લગભગ ભૂલી જ ગયો હતો. એક બપોરે જ્યારે સ્ટોર પર થોડી ભીડ ઓછી હતી, ત્યારે એક સ્ત્રી મારા સ્ટોરમાં પ્રવેશી. મેં માથું ઊંચું કરીને જોયું. તે એ જ સ્ત્રી હતી જે એક મહિના પહેલાં વરસાદની સાંજે દવા લેવા આવી હતી. આજે તે થોડી અલગ દેખાતી હતી. તેના કપડાં સ્વચ્છ હતા અને તેના ચહેરા પર ગઈકાલની નિરાશા નહોતી, પણ એક હળવી સ્મિત હતી. તેની સાથે તેની નાની દીકરી પણ હતી, જે હવે તંદુરસ્ત લાગતી હતી અને તેની માતાનો હાથ પકડીને ઊભી હતી. તે મારી સામે આવી અને નમ્રતાથી બોલી, કેમ છો? મારી દીકરી હવે સાવ સારી છે. તમારા આશીર્વાદ અને તમારી મદદથી જ તે સાજી થઈ છે. તેના અવાજમાં કૃતજ્ઞતા હતી. મેં હસીને કહ્યું, સારું થયું કે દીકરી સાજી થઈ ગઈ, એ જ સૌથી મોટી વાત છે. તેણે પછી પોતાના પાલવમાંથી થોડા પૈસા કાઢ્યા અને મારા તરફ લંબાવ્યા. આ લ્યો, આ દવાના પૈસા. મેં તમને કહ્યું હતું કે હું પાછા આપીશ. મેં પૈસા લેવાની ના પાડી. ના, મેં તમને કહ્યું હતું ને કે આ દવાના પૈસા નથી લેવાના. તમારી દીકરી સાજી થઈ ગઈ એ જ મારા માટે પૂરતું છે. મેં તેના હાથમાંથી પૈસા લીધા નહીં. તે સ્ત્રી થોડી મૂંઝાઈ. પણ આમ કેમ? હું તમારી પાસે ઋણી રહેવા નથી માંગતી. મેં તેને સમજાવ્યું, જુઓ, મેં તમને એ દિવસે કોઈ પૈસાની આશાએ દવા નહોતી આપી. મેં તો બસ એક જરૂરિયાતમંદને મદદ કરી હતી. અને તમે તો કહ્યું હતું કે તમે મજૂરી કરીને કમાવ છો. આ પૈસા તમારી દીકરીના ભવિષ્ય માટે રાખો. મારા શબ્દોમાં કોઈ સ્વાર્થ નહોતો, માત્ર એક નિષ્ઠાવાન ભાવના હતી. તે સ્ત્રી મારી સામે જોઈ રહી. તેની આંખોમાં ફરી એકવાર લાગણી ઉભરાઈ આવી. તેણે કહ્યું, તમે ખરેખર એક સારા માણસ છો. તમારો ખૂબ ખૂબ આભાર. તેણે મારી દીકરીને મારી સામે કરી અને કહ્યું, જો બેટા, આ અંકલ છે જેણે તને સાજી કરી. તે નાની બાળકીએ શરમાઈને મારી સામે જોયું અને એક નિર્દોષ સ્મિત આપ્યું. તેનું નામ પ્રિયા હતું અને તેની દીકરીનું નામ મીરા. તે દિવસ પછી પ્રિયા અવારનવાર મારા સ્ટોર પર આવવા લાગી. ક્યારેક મીરા માટે કોઈ નાની મોટી દવા લેવા, તો ક્યારેક ખાલી વાતો કરવા. તે ધીમે ધીમે મારા જીવનનો એક ભાગ બનવા લાગી. અમે બંને એકબીજાના જીવન વિશે વાતો કરતા. પ્રિયાએ મને તેના પતિના અવસાન વિશે જણાવ્યું કે કેવી રીતે તેણે એકલા હાથે મીરાને ઉછેરી રહી હતી. તેની મજબૂરીઓ, તેની લડાઈઓ, તેની હિંમત, બધું જ મને પ્રભાવિત કરતું હતું. હું પણ તેને મારા જીવનની રાધાના ગયા પછીની એક એકલતા વિશે કહેતો. અમે બંને એકબીજાના દુઃખ અને એકલતાને સમજવા લાગ્યા. અમારી મુલાકાતો હવે માત્ર ઔપચારિક નહોતી રહી. પ્રિયા સ્ટોર પર આવે ત્યારે હું ખુશ થતો. તેના આવવાથી મારા સ્ટોરમાં એક નવી રોનક આવી જતી. મીરા પણ હવે મારી સાથે હળવાશથી વાત કરતી. તે મને અંકલ કહીને બોલાવતી અને ઘણીવાર મારી પાસે બેસીને વાર્તાઓ સાંભળતી. મને મીરા સાથે વાત કરવી ગમતી. તેની નિર્દોષ વાતો મારા મનને શાંતિ આપતી. હવે ધીમે ધીમે મને પ્રિયાની હાજરી ગમવા લાગી. તેની સાથે વાત કરવાથી મને એક અનોખી શાંતિ મળતી. તેની આંખોમાં એક અદ્ભુત તેજ હતું, જે તેના દુઃખ છતાં ઝળહળતું હતું. તેની હિંમત અને તેની મમતા મને ખૂબ સ્પર્શી ગઈ હતી. હું જાણતો હતો કે હું રાધાને ક્યારેય ભૂલી નહીં શકું, પણ પ્રિયા મારા જીવનમાં એક નવા રંગ ભરતી હતી. મારા સુકાઈ ગયેલા જીવનમાં જાણે વસંતનું આગમન થઈ રહ્યું હતું. પ્રિયા પણ મારા પ્રત્યે આકર્ષિત થતી હતી. તેની આંખોમાં મેં મારા માટે એક ખાસ ભાવ જોયો હતો.
હવે અમે બંને એકબીજાને સમજતા હતા, એકબીજાની પીડા જાણતા હતા. અમારી વચ્ચે એક અનોખો સંબંધ બંધાઈ રહ્યો હતો, જે મિત્રતાથી પણ કંઈક વધુ હતો. ગામના લોકો પણ અમારી મુલાકાતો નોંધતા હતા, પણ મને તેની પરવા નહોતી. મારા માટે પ્રિયા અને મીરા મારી સાથે હોવું એ જ મહત્ત્વનું હતું. પણ એક દિવસ જ્યારે પ્રિયા અને મીરા મારા સ્ટોર પર હતા, ત્યારે મીરા રમતા રમતા પડી ગઈ અને તેને સામાન્ય ઈજા થઈ. પ્રિયા ગભરાઈ ગઈ, પણ મેં તરત જ તેની સારવાર કરી. મેં મીરાને સાંત્વના આપી અને તેને હસાવવાનો પ્રયત્ન કર્યો. તે દિવસે મેં જોયું કે પ્રિયાની આંખોમાં મારા માટે એક અલગ જ પ્રકારની લાગણી હતી. તે દિવસે સાંજે જ્યારે પ્રિયા અને મીરા જવા નીકળ્યા, ત્યારે પ્રિયાએ મારો હાથ પકડ્યો અને ધીમા અવાજે કહ્યું, રવિ, તમે ખરેખર ખૂબ સારા છો. તમે મીરા અને મારા માટે જે કર્યું છે તે હું ક્યારેય ભૂલી નહીં શકું. તેના અવાજમાં એક અનોખી લાગણી હતી, જે સીધી મારા હૃદય સુધી પહોંચી. મેં તેના હાથને હળવેથી પકડી રાખ્યો. તે ક્ષણે જાણે સમય થંભી ગયો હોય એવું લાગ્યું. અમારી આંખો મળી અને તે ક્ષણે મને લાગ્યું કે મારા જીવનમાં ફરીથી પ્રેમનું આગમન થઈ રહ્યું છે. તે દિવસ પછી અમારી વચ્ચેની વાતચીત વધુ ઊંડી બનતી ગઈ. અમે એકબીજા સાથે વધુ સમય વિતાવવા લાગ્યા. પ્રિયા મારી દુકાને આવે ત્યારે અમે કલાકો સુધી વાતો કરતા. તે મને તેના ભૂતકાળ વિશે વધુ કહેતી અને હું પણ તેને મારી રાધાની યાદો વિશે કહેતો. અમે બંને એકબીજાના દુઃખના સાથી બન્યા હતા. ગામમાં ધીમે ધીમે અમારી વાતો થવા લાગી. કેટલાક લોકો સારી રીતે જોતા તો કેટલાક શંકાની નજરે જોતા, પણ મને તેની પરવાહ નહોતી. મારા માટે પ્રિયા અને મીરાનું સુખ સૌથી મહત્ત્વનું હતું. પ્રિયા પણ આ વાતોથી વાકેફ હતી, પણ તેણે ક્યારેય મને આ બાબતે કોઈ ફરિયાદ નહોતી કરી. તે પણ મારી જેમ જ આ સંબંધને મહત્ત્વ આપતી હતી. પણ એક સાંજે જ્યારે સ્ટોર બંધ કરવાનો સમય હતો, ત્યારે હું અને પ્રિયા સ્ટોરમાં એકલા હતા. મીરા બહાર રમતી હતી. મેં પ્રિયાનો હાથ પકડ્યો અને કહ્યું, પ્રિયા, મને ખબર નથી કે હું શું કહું, પણ તારા અને મીરાના આવ્યા પછી મારું જીવન બદલાઈ ગયું છે. હું ફરીથી જીવંત અનુભવી રહ્યો છું. મને તારી સાથે રહેવું ગમે છે.
પ્રિયાએ મારી સામે જોયું. તેની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. તેણે કહ્યું, રવિ, તમે મારા અને મીરા માટે જે કર્યું છે તે કોઈ નહીં કરી શકે. તમે અમને એક નવું જીવન આપ્યું છે. મને પણ તમારી સાથે રહેવું ગમે છે. તેના અવાજમાં એક અનોખી લાગણી હતી જે મારા હૃદયને સ્પર્શી ગઈ. મેં તેને પ્રેમથી મારી નજીક ખેંચી. તે ક્ષણ અમારા બંને માટે ખૂબ જ ભાવનાત્મક હતી. અમે બંને એકબીજાના દુઃખ અને એકલતાને સમજતા હતા અને હવે અમે એકબીજામાં આશા અને પ્રેમ શોધી રહ્યા હતા. અમે બંનેએ એકબીજાને સ્વીકાર્યા. તે રાત અમારા જીવનની એક નવી શરૂઆત હતી. અમારા સંબંધો ધીમે ધીમે ગાઢ બનતા ગયા. અમે એકબીજાને વધુ સારી રીતે ઓળખવા લાગ્યા. પ્રિયાની સાદગી, તેની હિંમત, તેની મમતા, આ બધું જ મને તેના તરફ આકર્ષિત કરતું હતું. હું જાણતો હતો કે રાધાનું સ્થાન કોઈ લઈ શકે નહીં, પણ પ્રિયા મારા જીવનમાં એક નવી ખુશી અને શાંતિ લઈને આવી હતી. અમે લગ્ન કરવાનું નક્કી કર્યું. આ નિર્ણય લેતા પહેલાં મેં ઘણીવાર વિચાર્યું હતું. મેં રાધાને આપેલું વચન મને યાદ આવતું હતું, પણ મને એ પણ ખબર હતી કે રાધા પણ મને ખુશ જોવા માંગતી હશે. મેં પ્રિયા સાથે પણ આ વિશે વાત કરી. તેણે કહ્યું, રવિ, હું જાણું છું કે તમે રાધાને ક્યારેય ભૂલી નહીં શકો અને હું પણ નથી ઈચ્છતી કે તમે તેને ભૂલો. હું બસ તમારા જીવનમાં એક સાથી બનવા માંગુ છું જે તમને પ્રેમ અને ખુશી આપી શકે. તેના આ શબ્દોએ મને વધુ ખાતરી આપી. મેં મારા મનને મજબૂત બનાવ્યું અને પ્રિયા સાથે લગ્ન કરવાનો નિર્ણય લીધો. ગામના લોકોમાં આ નિર્ણયને લઈને ઘણી ચર્ચાઓ થઈ. કેટલાક લોકોએ અમને અભિનંદન આપ્યા તો કેટલાક લોકોએ ટીકા પણ કરી. પણ અમે બંનેએ આ બધી વાતોને અવગણી. અમારા માટે એકબીજાનો સાથ અને મીરાનું ભવિષ્ય સૌથી મહત્વનું હતું. અમે સાદાઈથી લગ્ન કર્યા. લગ્નમાં ગામના કેટલાક નજીકના મિત્રો અને પ્રિયાના પરિવારના સભ્યો હાજર હતા. મીરા ખૂબ ખુશ હતી. તે મને અને પ્રિયાને એક સાથે જોઈને હસતી હતી અને અમારી આસપાસ ફરતી હતી. તે દિવસે મને લાગ્યું કે મારું જીવન ફરીથી પૂર્ણ થઈ ગયું છે. લગ્ન પછી અમારું જીવન ખૂબ જ સુખી બન્યું. પ્રિયાએ મારા ઘરને ફરીથી જીવંત બનાવ્યું. તેની હાજરીથી ઘરમાં એક નવી ઉર્જા અને ખુશી આવી. તે એક ઉત્તમ પત્ની અને એક અદ્ભુત માતા હતી.
તે મીરાનું ખૂબ ધ્યાન રાખતી અને તેને ભરપૂર પ્રેમ આપતી. હું પણ મીરાને મારી પોતાની દીકરીની જેમ જ પ્રેમ કરતો હતો. મેં તેને ક્યારેય એવું અનુભવવા ન દીધું કે તે મારી સગી દીકરી નથી. હું તેને સ્કૂલે મૂકવા જતો, તેની સાથે રમતો અને તેના બધા કામમાં મદદ કરતો. મીરા પણ મને પપ્પા કહીને બોલાવવા લાગી હતી અને તે મારા જીવનનો સૌથી મોટો આનંદ હતો. વર્ષો વીતી ગયા. મીરા મોટી થઈ, ભણી ગણીને એક સફળ વ્યક્તિ બની. તેણે હંમેશા અમને બંનેને ખૂબ પ્રેમ અને આદર આપ્યો. અમારો પ્રેમ સંબંધ ગામના લોકો માટે એક ઉદાહરણ બની ગયો હતો. લોકો કહેતા કે રવિ અને પ્રિયાનો પ્રેમ સાચો પ્રેમ છે, જે કોઈ પણ સંજોગોમાં ટકી રહે છે. હું આજે ખૂબ ખુશ છું. મારી પાસે પ્રિયા છે, મારી પાસે મીરા છે, મારી પાસે એક સુખી પરિવાર છે. મને લાગતું હતું કે રાધાના ગયા પછી મારું જીવન સમાપ્ત થઈ ગયું છે, પણ ભગવાને મને એક બીજી તક આપી, એક નવો પ્રેમ આપ્યો. આ પ્રેમ માત્ર રોમાન્ટિક જ નહોતો, પણ ભાવનાત્મક અને અત્યંત પવિત્ર પણ હતો. આ એક એવી વાર્તા હતી જ્યાં બે તૂટેલા હૃદય એકબીજાને જોડીને એક નવું સુંદર જીવન બનાવવામાં સફળ રહ્યા. અંતે મિત્રો, પ્રેમ જ જીવનનો સાચો અર્થ છે. તે કોઈ પણ સ્વરૂપમાં આવી શકે છે અને જ્યારે તે આવે છે ત્યારે તે આપણા જીવનને પ્રકાશિત કરે છે. મારું નામ રવિ છે અને આ મારી પ્રેમ કહાની છે. મિત્રો, ગમી હોય તો એક જ વિનંતી, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ. ધન્યવાદ મિત્રો.